ભાજપના નેતા દ્વારા ક્ષત્રિય સમાજના અપમાન ના મુદ્દે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત અમદાવાદ અને અમદાવાદ એરપોર્ટ પર જ તેમની હતી આ મુદ્દા પર આમ આદમી ભાજપના ઉમેદવાર પરસોતમ રૂપાલાના વિવાદિત નિવેદન લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે આજે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે બપોરે કમલમ ખાતે કેસરિયા ઝંડા અને દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શનમાં માં જોડાવા હુંકાર કર્યો હતો આ માટે તેઓ જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા જોકે અમદાવાદ એરપોર્ટ પરથી જ તેમની પોલીસ અટકાયત કરી હતી અને તેમને કરીને લઈ જવામાં આવ્યા હતા આ મુદ્દે નેતા ઈશુદાન ગઢવીએ નિવેદન આપ્યું છે જે રીતે છત્રી સમાજની લાગણી દુભાન છત્રી સમાજના આગેવાનો સાથે જે ભાજપ વ્યવહાર કરી રહી છે જાણે આતંકવાદીઓ એવો વ્યવહાર કરી રહી છે આજે તમે જુઓ રાજ શેખાવતજી અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા અને ભાજપ જ્યાં સુધી રાજશેખાવતજી ભાજપમાં હતા અને ભાજપ માટે પ્રચાર કરતા હતા ત્યાં સુધી ભાજપને વાલું લાગ્યું પણ જ્યારે એમણે એક સમાજ માટે છત્રી સમાજની માતા દીકરીઓ ઉપર જ્યારે ટિપ્પણી થઈ ભાજપના નેતાઓ દ્વારા અને એમણે જ્યારે એમનો વિરોધ કર્યો ત્યારે એમની સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવાની જે ભાજપની પદ્ધતિ છે ખૂબ જ નિંદનીય છે માત્ર અહીંયા જ નહીં વિવિધ જગ્યાઓ ઉપર ખોટા ખોટા કેસોમાં છત્રી સમાજના યુવાનો સાથે કેસ કરવામાં આવી રહ્યા છે આ ક્યાંની તાનાશાહી છે તમે વિચાર કરો કોઈ માતાબહેન દીકરીઓ ઉપર કોઈના ઘર ઉપર ટિપ્પણી કરે તો શું એ સમાજ એ વ્યક્તિ એ એ એ આગેવાન ચૂપ બેસશે અને તમે માફી માંગીને નથી છટકી જવા માંગો છો આ ભાજપની છત્રી સમાજ વિરોધની માનસિકતા દેખાડે છે તમે બે ઉમેદવારોનો જયારે વિરોધ કર્યો પાર્ટીમાં આગેવાનો તો તમે બે ઉમેદવારો બદલી નાખ્યા પણ જયારે છત્રી સમાજ એક ઉમેદવારનો વિરોધ કરે છે તો છત્રી સમાજની લાગણી તમે દેખાતી નથી

તમારી પોલીસ મુન્દ્રા પોર્ટ ઉપર એકવીસ હજાર કરોડ નો ડ્રગ્સ પકડાયું એ ડ્રગ્સ નો આરોપી પોલીસ જાપલામાંથી ફરાર થઈ ગયો એ તો તમે રોકી નથી પકડી નથી ડ્રગ્સ નો મુખ્ય આરોપી કોણથી પકડી નથી શક્યા અને તમે છત્રી સમાજના આગેવાનો જે રીતે જાણે આતંકવાદીઓ એવી રીતે વ્યવહાર કરો છો જ નિંદનીય છે અને આનો બદલો તમને આ લોકસભાની ચૂંટણીમાં છત્રી સમાજની સર્વ ગુજરાતીઓ દેખાડશે જય હિન્દ જય ભારત